Banaskantha ના સાંસદ અને કોંગ્રેસની અંદર ગુજરાત કોંગ્રેસમાં એક દિગ્ગજ મહિલા નેતા તરીકે ઉભરીને સામે આવેલા Geniben Thakore કેન્દ્રીય મંત્રી Nitin Gadkariની સાથે મુલાકાત કરી. આ મુલાકાતના ફોટા એ સોશિયલ મીડિયાની અંદર ખૂબ વાયરલ થઈ રહ્યા છે. જો કે મુલાકાતના ફોટાની સાથે સાથે Geniben Thakore Nitin Gadkariને એક પત્ર પણ આપ્યો હતો. આ પત્રની અંદર Geniben Thakore રજૂઆત કરી હતી કે પાલનપુરની અંદરથી નીકળતો નેશનલ હાઈવે નંબર સત્યાવીસ પર જે ટ્રાફિકની સમસ્યા અને જે અવરોધો ઊભા થઈ રહ્યા છે તેના કારણે બ્રિજ અથવા તો અંડરપાસની માગણી સાથેની રજૂઆત કરતો એક પત્ર લખ્યો છે. આ પત્ર આપતાની સાથે જ Geniben Thakorની એ રજૂઆત જે છેલ્લા કેટલાય સમયથી ચાલુ હતી અને જે રજૂઆત કરવાની હતી તેને લઈને તેઓ હવે સીધા જ Nitin Gadkariને મુલાકાત કરીને આ પત્ર આપ્યો. મુલાકાત દરમિયાન Geniben Thakorની અનેક જે રજૂઆત હતી તે રજૂઆતની સાથે સાથે સૌથી મહત્વપૂર્ણ રજૂઆત કે પાલનપુરની અંદર જે આ રોડ રસ્તો એટલે કે નેશનલ હાઈવે નીકળી રહ્યા છે તે નેશનલ હાઈવેની સાથે સાથે એક કોરિડોર પણ બનાવવાની જે વાત જે છે તે કરવામાં આવી હતી. જો કે આ કોરિડોરની રજૂઆત કરતાની સાથે Geniben Thakore જે પત્ર લખ્યો હતો એ પત્રના વિષયની અંદર લખ્યું છે કે પાલનપુર શહેરની અંદરથી નીકળતો રાષ્ટ્રીય માર્ગ એટલે કે national highway N H twenty seven પર અરોમા સર્કલથી બિહારી બાગ સુધીમાં એલિવેટેડ ઓવરબ્રિજ અથવા તો અંડરપાસની નિર્માણના માટે આ રજૂઆત જે છે તે તેમના દ્વારા કરવામાં આવી છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો છેલ્લા કેટલાય સમયથી Banaskanthaની અંદર ટ્રાફિકની સમસ્યાઓના કારણે પાલનપુરની અંદર જે ટ્રાફિકની સમસ્યાઓ હતી તેના કારણે આ રજૂઆત જે છે તે કરવાની હતી. જો કે હવે Geniben Thakore Nitin Gadkariને રૂબરૂ મળીને આ રજૂઆત કરી છે. આ રજૂઆતની અંદર ખાસ કરીને અંડરપાસ અને એલિવેટેડ ઓવરબ્રિજની રજૂઆત જે છે તે કરી છે અને સાથે જ તેમણે આશા પણ વ્યક્ત કરી છે કે આ એટલે કે પાલનપુરની અંદર એલિવેટેડ બ્રિજ અથવા તો અંડરપાસ થાય જેનાથી પાલનપુરના નાગરિકો અને પાલનપુરની જનતાને એ ટ્રાફિક અને તમામ એ વસ્તુઓથી રાહત મળે. જોકે આ મુલાકાત બાદ Nitin Gadkari સાથે જે ચર્ચા કરી એ ચર્ચા બાદ Geniben Thakore શું કહ્યું એ પણ સાંભળી લો.
આજે કેન્દ્રીય મંત્રી Nitin Gadkari સાહેબને મળીને Banaskanthaની સૌથી અગત્યની માગણી પાલનપુર એરોમા સર્કલ ઉપર જે બ્રિજ બનાવવાની ડિમાન્ડ હતી એમનો લેટર લખીને આજે એમને આપ્યો છે. ખૂબ સારી રીતે રિસ્પોન્સ આપીને ગુજરાતના જે અધિકારીઓ હતા એમને સૂચના પણ આપી છે એરોમા સર્કલ એક એવડી મોટી સમસ્યા હતી, કોઈને દવાખાને આવવાનું હોય પાલનપુર અને જિલ્લાનું વડું મથક હોવાના નાતે તમામ કચેરીઓ આવેલી છે અને એટલા માટે કરીને બે બે ત્રણ ત્રણ કલાક સુધી આ એરોમા સર્કલના ટ્રાફિક જામના કારણે ઘણી બધી મુશ્કેલીઓ તમામ જિલ્લાના જે નાગરિકો છે એ અનુભવતા હતા. અને એટલા માટે કરીને જ્યારે લોકસભાની ચૂંટણીમાં પણ અમે કહ્યું હતું કે આપના આશીર્વાદ થકી સંસદ સભ્ય બનવાનું થશે તો સો ટકા આ એરોમા સર્કલનું જે ટ્રાફિક જામ છે અને બ્રિજ બનાવવા માટેની જે માગણી છે એને કેન્દ્ર સરકારમાં રજૂઆત કરીને આગળ વધારવા માટેના પ્રયત્નો કરીશું. મંત્રીએ ખૂબ સારો રિસ્પોન્સ આપ્યો છે. બનાસકાંઠાની જનતા વતી એમનો હું આભાર માનું છું. એમણે બાયપાસ અથવા બ્રિજ બેમાંથી પહેલું શું બનાવવું એ માટે પણ મને વાત કરીને મેં કહ્યું કે બાયપાસ તો સ્ટેટ ગવર્મેન્ટ એ મંજૂર પણ કર્યો છે, પણ ખેડૂતો ક્યાંક ને ક્યાંક એમની પોતાની જમીન એ પૂરતું વળતર ન મળવાનું કે અન્ય કારણોસર એ કામ થઈ શકતું નથી અને આ બ્રિજ બને તો ખેડૂતોની જમીન પણ બચી જાય અને બ્રિજ પણ બની જાય તો ટ્રાફિકની સમસ્યા પણ હલ થાય. એટલે એક આ બ્રિજ બનાવવાથી સારામાં સારું કામ એ આ બનાસકાંઠા જિલ્લાને થશે અને એ પૈકી જે એનું ફોલોઅપ લેવાનું હોય કે આગળમાં જે કંઈ કાર્યવાહીમાં જે કરવાનું હશે એમાં જિલ્લાનો જે સહકાર જોઈએ, વહીવટીતંત્રનો સહકાર જોઈએ કે પદાધિકારીઓનો સહકાર જોઈએ એ પૂરેપૂરો આપીને વહેલામાં વહેલો બ્રિજ બને એવા પ્રયત્નો અમે સરકાર થકી જે થવાના છે અને એમાં અમારા સાથ સહકારની જ્યાં જરૂર પડે ત્યાં આપીશું.
તો નીતિન ગડકરીની સાથે ચર્ચા બાદ ગેનીબેન ઠાકોરે આખા આ મામલે સ્પષ્ટતા કરી, કેમ કે સોશિયલ મીડિયાની અંદર નીતિન ગડકરીની સાથે જે ચર્ચાઓ કરી હતી તે ચર્ચાઓને લઈને અનેક તર્ક વિતર્કો પણ સામે આવી રહ્યા હતા. જો કે તર્ક વિતર્કો બાદ ગેનીબેન ઠાકોરે કહ્યું કે હું એ કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીને એટલા માટે મળી હતી કે બનાસકાંઠાની અંદર પાલનપુરની અંદરથી જે national highway number twenty seven એટલે કે સત્યાવીસ નંબરનો જે હાઈવે નીકળી રહ્યો છે તેને લઈને પાલનપુરના નાગરિકોને જે અસુવિધાઓ પડી રહી છે તે અસુવિધાઓનો નિકાલ આવે તે માટે તેમની સાથે તેમણે મુલાકાત કરી હતી. પાલનપુર શહેરની અંદરથી જે આ આખો માર્ગ પસાર થઈ રહ્યો છે તો એ દરમિયાન એલિવેટેડ બ્રિજ બને અથવા તો અંડરપાસ બને કે જેના કારણે પાલનપુરની જનતાને એ ટ્રાફિકની સમસ્યાઓમાંથી રાહત મળે, આ માંગ સાથે તેમણે રજૂઆત કરી હતી. જો કે આ રજૂઆતની કરતાની સાથે જ હકારાત્મક વલણ સાથે જવાબ મળ્યા હોવાની આશા પણ ગેનીબેન ઠાકોરે વ્યક્ત કરી છે. શું લાગી રહ્યું છે ગેનીબેન ઠાકોરની મુલાકાત બાદ પાલનપુરની જનતાને આખા આ મામલે રાહત મળશે, એલિવેટેડ બ્રિજ મળશે કે અંડરપાસ મળશે? જો આપ જાણતા હો તો અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર લખજો અને અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.